ખેડૂતો રજીસ્ટ્રેશન અને ઈ કેવાયસી કરાવવા માટે પોતાના કામ છોડીને કચેરીઓમાં લાઈનોમાં ઊભા રહેતા જોવા મળી રહ્યા છે ત્યારે ડેડિયાપાડામાં ખેડૂતોને રજિસ્ટ્રેશન કરાવવા માટે વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે જે મુદ્દે ચૈતર વસાવા આખરા પાણીએ જોવા મળ્યા હતા તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં છું પ્રાંત સાહેબ છે કે બોલાવો તમને કઈ ઓફિસ માં બે નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારી ને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મુકવા આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ તમને નથી નથી પડતી અહીંયા વ્યવસ્થા વ્યવસ્થા તો હરકા કરો હા કેમ કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્રો ભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ ના છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિન શું કરતા હતા તમે ઓગણત્રીસ આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોના માં કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મારે છે સરકાર ને રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણ આપે છે કેટલા જણ ને આપે છે અહીંયા અભિ હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને બી ફોન કરું છું બાકી તાળા મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આવી બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉપા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો છે રાતે રાતેળામાં નાના નાના લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું હું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું નહી તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું તમે તો આટલું લાંબુ લિસ્ટ પોસ્ટ માં ચાલે છે રિલાયન્સ બીએસએન એસબીઆઈ ચાલે છે ચાલો બતાવો કા ચાલે છે ચાલો મારી હાથે કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો હિધા હિદ નોકરી કરવાનું હોય તો કરો તમે તમારો બધાનો પગાર ટેક્સ માંથી આવે છે આપણે બધા લોકો લોકોના નોકર છે સાહેબગીરી બંધ કરી દો અટવાયા કરે છે તો પછી આ ધંધો છે તમારા આખું વારે અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું આખું વારે તમારા તમારા ધંધામાં જ અમારે બે મહિના તમારું રેશન કાર્ડ નું ચાલુ બે મહિના તમારું આધાર કાર્ડ નું ચાલુ હવે બે મહિના પાછા કટલે ચાલે છે આખું વર અમારે આમાં તોડવાનું છે સરકાર ગાંડા જેવી બધી અખતરા કરે એમાં અમારે મરવાનું છે પેલા બધી વ્યવસ્થા કરો પછી ઓપરેટ કરો બાકી બહાર નીકળો બધા તાળા મારી દઈએ તમારે જે કરવાનું હોય તે કરો સરકારે જે કરવાનું હોય તે કરશે અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગન આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ ફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં રેશન કાર્ડ કેવાયસી માં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમને જ આપ્યા છે રેશન કાર્ડ પણ એમને જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે તો એને શું રજીસ્ટ્રેશન કરાવીને શું કરવા માંગે છે એટલા માટે સરકારને કહીએ છે બે વર્ષ નોટબંધીમાં અમારા લોકોએ લાઈનો પણ કાઢી છે બે વર્ષ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વર્ષ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય લઈ લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર મામલતદારશ્રી કલેક્ટરશ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી બસ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું